નમસ્કાર દર્શક મિત્રો, Satyamevjayate લાઈવ ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. દુષ્કર્મ અને પોક્સો એક્ટ હેઠળના ગુનામાં 20 વર્ષની સજા પામેલ અને પેરોલ રજા પરથી બારોબાર ફરાર થયેલ રીઢા કેદીને ગાંધીનગર જિલ્લાના દૌલતપુરા લવાડ ગામેથી ક્રાઇમ બ્રાન્ચે શોધી કાઢી Vadodara મધ્યસ્થ જેલને હવાલે કર્યો હતો. Vadodara સેન્ટ્રલ જેલથી પેરોલ ફ્લો વચગાળાની રજા પરથી મુક્ત થયા બાદ પરત નિયત તારીખે જેલમાં હાજર ન થઈ બારોબાર ફરાર થયેલ કેદીઓને શોધી કાઢી પરત મધ્યસ્થ જેલ હવાલે કરવાની સૂચનાને આધારે Vadodara ક્રાઇમ બ્રાન્ચના પોલીસ અધિકારીઓ અને કર્મચારીઓ જેલમાંથી રજા પર નીકળ્યા બાદ ફરાર થયેલ કેદીઓને શોધી કાઢવા સતત કાર્યશીલ રહ્યા છે. ત્યારે ક્રાઇમ બ્રાન્ચની પેરોલ ફ્લો ટીમના માણસોએ Vadodara મધ્યસ્થ જેલમાંથી કેદીઓ વચગાળા પેરોલ ફ્લો રજા ઉપર બહાર નીકળ્યા બાદ પરત જેલમાં હાજર નહીં થઈ બારોબાર ફરાર થઈ ગયેલ કેદીઓની શોધખોળ દરમિયાન ખેડા જિલ્લો કઠલાલ પોલીસ સ્ટેશનમાં દુષ્કર્મ અને પોક્સો એક્ટ હેઠળના ગુનાનો આરોપી નરેન્દ્રસિંહ જેણસિંહ ઉર્ફે જેડમસિંહ ચૌહાણ, રહેઠાણ ગામ ધોળાકુવા, કોસમ, તાલુકા કપડવંજ, જિલ્લા ખેડા, મૂળધામ દૌલતપુરા લવાડ, તાલુકા દહેગામ, જિલ્લા ગાંધીનગર નાઓને નામદાર કોર્ટ દ્વારા 20 વર્ષની કેદની સજા અને રૂપિયા 1 લાખનો દંડ અને દંડ ન ભરવા બદલ વધુ દિન 300ની સજા ફરમાવેલ હતી અને આ સજા પામેલ આરોપીને પાકા કામના કેદી તરીકે Vadodara મધ્યસ્થ જેલમાં રાખવામાં આવ્યો હતો. દરમિયાન આ કેદીને નામદાર ગુજરાત હાઈકોર્ટના હુકમને આધારે દિન 7ની પેરોલ રજા ઉપર ગઈ તારીખ 3જી ઓગસ્ટ 2024ના રોજ Vadodara સેન્ટ્રલ જેલથી મુક્ત કરવામાં આવ્યો અને તેની પેરોલ રજા પૂર્ણ થયેની તારીખ 11મી ઓગસ્ટ 2024ના રોજ પરત Vadodara મધ્યસ્થ જેલ ખાતે હાજર થવાનું હતું, પરંતુ કેદી જેલમાં નિયત તારીખે પરત હાજર થયો નહીં અને બારોબાર ફરાર થઈ ગયો હતો. જેથી Vadodara મધ્યસ્થ જેલ તરફથી કેદીને શોધી કાઢવા માટેના મળેલ પત્રને આધારે ક્રાઇમ બ્રાન્ચે કેદીની ટેકનિકલ અને હ્યુમન સોર્સને આધારે સતત કરતા આ તપાસ દરમિયાન સદર ફરાર થયેલ કેદી હાલમાં તેની મૂળ ગામ દૌલતપુરા લવાડ, તાલુકા દહેગામ, જિલ્લા ગાંધીનગર ખાતે આશ્રય લેતો હોવાની મળેલ માહિતી મળતા, જેથી ક્રાઇમ બ્રાન્ચની પેરોલ ફ્લોની ટીમના માણસો કેદીના મૂળ ગામ દૌલતપુરા લવાડ, તાલુકા દહેગામ, જિલ્લા ગાંધીનગર ખાતે જઈ ખાનગી રાહે વોચ તપાસ કરી ફરાર કેદીને તેના ઘરેથી શોધી કાઢી હસ્તગત કરી આ પેરોલ રજા પરથી ફરાર થયેલ કેદીની તેની બાકી રહેલ સજા ભોગવવા માટે પરત Vadodara જેલમાં સોંપવામાં આવ્યો હતો.